નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હેતલ જાદવ. જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં આવેલ દોતા તાલુકામાં દાંતા સાઈઠ રાવળ સમાજ સેવા મંડળ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. દાંતા સાઈઠ રાવળ સમાજ સેવા મંડળ દ્વારા સ્નેહ મિલન સમારંભમાં પ્રમુખ એવી જસાલિયા મોટાસડાના નેતૃત્વ હેઠળ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનો, વડીલો, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સ્નેહ મિલન સમારંભનો મુખ્ય ઉદ્દેશ દાંતા સાઈઠ રાવળ સમાજ દ્વારા કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમાજના સ્નેહ મિલન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દોતા તાલુકાના રાવળ સમાજના વડીલો અને યુવા કાર્યકર્તા દ્વારા ચા પાણી અને ભોજનનું પણ સારું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેજ સંચાલન ગોવિંદભાઈ કુવારા અને સંજુ રાજા લોબડિયા લોક સાહિત્યકાર કલાકાર દ્વારા કરવામાં આવ્યું હતું. દોતા સાઈઠ રાવળ સમાજ દ્વારા આ સ્નેહ મિલન સમારંભમાં રાવળ સમાજ આગળ વધે અને સારા પદ પર રાવળ સમાજના કાર્યકર્તા વધે અને શિક્ષણ વધે અને ભણી ગણીને સારા પદ પ્રાપ્ત કરે તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી.
મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. મોદી સાહેબની આગેવાનીમાં જે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, લાખો લોકોના બલિદાન પછી આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એમના ઉમેદવાર તરીકે હું આજે આપની વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું. અને મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં જે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે, એમના ઉમેદવાર તરીકે હું આપની વચ્ચે ઉપસ્થિત છું. મોદી સાહેબે અનેક ધાર્મિક સ્થળોનો જીર્ણોદ્ધાર કર્યો છે. એમણે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આપણા પાવાગઢમાં મહાકાળી માતાને
એટલે જેટલી પણ નારી શક્તિ છે, માં ગણો તોય, પત્ની ગણો તોય, બેન ગણો તોય, દીકરી ગણો તોય, તો મા ભગવતીના નેહડામાં બે વાર બે ડાબો ને જમણો બે કીધા બે ભુજા હાથ ઊંચો કરીને માં ભગવતી જોગમાં એનો જયકારો કરો છે. બોલો જોગણી માત કી.